સો હેલો દોસ્તો, welcome back to my new video. કેમ છો બધા, મજામાં? તો આજના નવા વ્લોગ વિડીયોની અંદર તમારું બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમને બધાને હાર્દિક હેપી રક્ષાબંધન. તો મિત્રો, અત્યારના પોરમાં વાગી રહ્યા છે 9 ને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છું ને અમારા અંજીબેનને ઓલી શિંકા ઝીણકાબેનને બધાય વાટે છે અમારી કે હું તૈયાર થઈ જાઉં એટલે રાખડી બાંધવાના વાટે છે. તો કમ્પ્લીટ થઈ ગયો છું અને હજી કમ્પ્લીટ થઈને હજી રાખડી અંજીબેનની બાંધી દે, પછી પ્રિયાબેનને લઈને જવાનું છે બંદર. જો પ્રિયાબેને આવી ગયા છે તો ચાલો કન્ટિન્યુ રાખડી બંધાઈ લઈએ, પછી જવા દઈએ આપણે બંદર બાજુ ઓલી. તો કન્ટિન્યુ વ્લોગ.
फूलों का तारों का सबका कहना है, एक हजारों में मेरी बहना है, सारी उम्र हमें संग रहना है। फूलों का तारों का सबका कहना है, एक हजारों में मेरी बहना है।
શનિવારે આખો દી રક્ષાબંધન કરીને થઈ ગયો રવિવાર. હું, આજ્ઞિકભાઈને અજયભાઈ નીકળી ગયા ખોડિયાર મંદિરે જવા. તો ચલો, ટનનનન ટનનનન ટનનનન. તો ફાઇનલી મિત્રો, આપણે ખોડિયાર મંદિરના ગેટની અંદર એન્ટ્રી કરી લીધી છે. ખોડિયાર મંદિરના ગેટે પહોંચી ગયા છે અને પરબ છે એક મસ્ત મજાનું. અહીંયા આપણા આજ્ઞિકભાઈ મોઢું ધોવે છે ને પાણી પીવે છે. હું ધોઈ નાખ્યું. આ ભાઈ જો આમાં કુંડામાં પાણી પાણી નાખે છે. તમારા અજયભાઈ ક્યાં ગયા? ક્યાંક વી ગયા છે. એ આવે એટલે પાછા આપણે મંદિર બાજુ પ્રસ્થાન કરવી. તો ગાઈસ, ફાઇનલી ગાઈસ, ખોડિયાર મંદિર પહોંચી ગયા છીએ અને અમારા આજ્ઞિકભાઈ ને અજ્જુભાઈ બે અને એક હું. તો મિત્રો, અમે જે હવે ચાલ્યા જઈએ છીએ. મિત્રો, મજા બગડી ગઈ છે ને તો બોલવાનું મન નથી થતું, ગળામાં બળે છે નકરું એક જ ધારું. અને આજનો રવિવાર, શ્રાવણીયો રવિવાર, આવી રીતનો કાંઈક પબ્લિક છે, માહોલ છે આજનું. તો ગાઈસ, મંદિરે પહોંચી ગયા છીએ ને શ્રીફળ વધેરીને આપણે છે ને, જો આજ્ઞિકભાઈ શ્રીફળ લઈ લીધું છે. આપણે શ્રીફળ વધેરીને અહીંયા પેલા આપણે ચપ્પલ કાઢી કાઢવી.
કૂપન. ફાઇનલ ગાઈસ, મંદિરે પહોંચી ગયા છીએ અને આગનિકભાઈ આપણે અહીંયા શ્રીફળ વધારે છે અને અજયભાઈ ઓલા પણ અગરબત્તી કરવા ગયા છે. અગ્નિભાઈ શ્રીફળ વધારી નાખ્યું છે મસ્ત મજાનું. અને હવે તમને બતાવજો, આપણે અજયભાઈ અગરબત્તી કરે છે. ફાઇનલી ગાઈસ, માતાજીના દર્શન કર્યા. અંદર ફોન અલાઉડ નથી, નકર તમને દર્શન કરાવે. આપણે અહીંથી ધજાના દર્શન કરી લો. અંદર ફોન અલાઉડ નથી, વિડીયો શૂટિંગને ઉતારવા નથી દેતા એટલે, નકર તમને હું અંદરથી દર્શન કરાવે. અને આપણે અહીંયા હવે ચપ્પલ મૂક્યા છે, ચપ્પલ લઈ લેવી અને પછી આપણે જઈએ આમ ઉપર. ગાઈસ, અમે છે ને દર્શન કર્યા, ફોટા પડ્યા ને હવે આ ઘર બાજુ જ આવી છીએ. આગનિકભાઈ જો અજયભાઈ છે કંટાળી ગયા છે અને વસ્તુ લેવાનું લાગે બહુ વાર. અને આપણે અહીંથી એક વસ્તુ લીધું છે, તમને બતાવી દઉં. આવડવા લીધું મેં. હવે આવું કાંક છે અહીંયા, ચા પાણી નાસ્તો બાસ્તો. આગનિકભાઈ, આગનિકભાઈ, ચા પાણી નાસ્તો બાસ્તો કરશું.
હા, ચા પીવાની, નાસ્તો કરવાનો છે થોડો.
ચા પીવાની નાસ્તો કરો. તો ગાઈસ, ખોડિયાર મંદિર રખડી રખડીને થાકી ગયા ને હવે ભાઈ ગયા. જો બેહી જા, બેહી જા.
જય ખોડિયાર.
જય ખોડિયારમાં. બોલો ખોડિયાર માની. ફેમિલી, ખોડિયાર મંદિરથી નીકળી ગયા ને ખોડિયાર મંદિરના પાટિયા પગી ગયા છે. જો આ રીતનો કાંઈક રોડ છે ને સા પીવો ઉભા રહી ગયા છે. અજયભાઈ ને આગુભાઈ કે સા પીવી છે, તો સા પીવા ઉભા રહી ગયા છે. તો ફેમિલી, સા પી લઈ પહેલાં ને પછી પાછા નીકળો ઘર બાજુ, બરોબર? પૈસા પડી ગયા. ફાઇનલી ગાઈસ, અત્યારે સાંજ પડી ગઈ છે, ઘરે પહોંચી ગયા છીએ અને વરસાદી કાંઈક માહોલ થઈ ગયો છે. અને મારા બેન જો, શું કરો છો તમે? કાકડી ખાવ છો એમ? એ કોની ઢીંગલી છે? તારી ઢીંગલી હે? એટલે છાંદલા કર્યા છે એ. અને જો મિત્રો, આવી રીતના આમ કાંઈક વાતાવરણ થઈ ગયું છે, વરસાદી માહોલ થઈ ગયો છે, ઝરમર ઝરમર છાંટા ખરે કારુના. તો મિત્રો, કાં ઠેર અત્યારે નારી ચોકડી હતો, નારી ચોકડીથી મેં કીધું હવે કાંઈ કા ઘરે ભાગવું પડશે, કેમ કે છાંટા ખરવા મળ્યા છે ને પાછા મારા કાકા હતા એ પાછા વરસાદના પડલે ને તો એને ટાઈટ બહુ છે. તો મેં કીધું આને મારા લઈ ક્યાં જવા તાત્કાલિક, એટલા માટે ઘાએ ઘા નાની ચોકડી હતો ત્યાંથી ઘરે પહોંચી ગયો. આ રીતે કાંઈક આવું વાતાવરણ છે જો.
વરસાદી માહોલ છે પણ વરસાદ આવતો નથી. કારુના ઝરમર ઝરમર છાંટા ખરે છે પણ વરસાદ નથી આવતો. અને શું કહેતો હતો હું, કાંઈ નહીં. તો ચાલો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે કાલ નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને બાય બાય.